નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, સાથે સાથે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આપણી આ ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તારીખ થઈ છે 23 ડિસેમ્બર. તો આજના દિવસે આજે આપણે ખૂબ જ સરસ મજાનો વિડીયો તમારા માટે બનાવીને આવ્યા છીએ. તો પેન્શનરોની આગામી પેન્શન રણનીતિ વિશે નિષ્ણાંતોએ આપ્યો છે મહત્વનો સંદેશો. તો સાથે સાથે સરકારે પણ કરી છે સ્પષ્ટતા. તો મિત્રો, વિડીયોમાં આગળ વિગતવાર સમજાવવામાં આવ્યું છે કે કઈ સ્પષ્ટતા કરી છે અને નિષ્ણાંતોએ શું નિર્ણય આપ્યો છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો તાજેતરમાં કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 3%નો વધારો કર્યો હતો. તો જેના કારણે તે હવે 50થી 53% થઈ ગયો છે. આ પછી સવાલ ઉઠવા લાગ્યા છે કે શું આ વધેલા ડીએને હવે કર્મચારીઓ અને પેન્શનરોના બેઝિકમાં મર્જ કરવામાં આવશે? તો ચાલો જાણીએ આના પર નિષ્ણાંતો શું કહે છે અને સરકારનો શું જવાબ છે. તો ડીએ મર્જ કરવા પર ચર્ચા. તો ડીએની ટકાવારી 50%ને વટાવતા જ તેને મૂળ પગારની સાથે મર્જ કરવાની સંભાવના પર ચર્ચા શરૂ થઈ ગઈ. તો પાંચમા પગાર પંચ દરમિયાન એવી ભલામણો કરવામાં આવી હતી કે જો ડીએ 50%થી વધુ હોય તો તેને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવે, પરંતુ છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં આ ભલામણોનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો મિત્રો. તો સરકારે શું સ્પષ્ટતા કરી તેની વાત કરીએ તો એક અહેવાલ અનુસાર કેન્દ્ર સરકારે ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવાની શક્યતાને નકારી કાઢી છે. એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે ડીએ 50%ની મર્યાદાને વટાવી જાય તો પણ તેને મૂળ પગાર સાથે જોડવામાં આવશે નહીં. તો આ માટે નિષ્ણાંતોનો અભિપ્રાય જોઈએ તો આ મુદ્દે નિષ્ણાંતો કરંજાવાલા એન્ડ કંપનીએ જણાવ્યું હતું કે પાંચમા પગાર પંચ સમયે આને ભલામણ તરીકે જોવામાં આવ્યું હતું, પરંતુ છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં આવી કોઈ ભલામણ નહોતી. જ્યારે સંજીવ કુમાર માને છે કે ડીએને મૂળ પગારમાં સામેલ કરવામાં આવશે નહીં, કારણ કે તે માત્ર ચર્ચાઓ છે અને વાસ્તવિકતા સાથે તેને કોઈ સંબંધ નથી. તો હવે ડીએમાં આગામી વધારો ક્યારે થશે તેની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં ડીએડીઆરમાં સુધારા કરે છે, જે અનુક્રમે માર્ચ અને ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવે છે. તો આગામી ડીએ વધારો માર્ચ 2025માં હોળી પહેલાં જાહેર કરવામાં આવશે.
તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓના ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવાનો કોઈ સત્તાવાર નિર્ણય નથી. તો સરકાર અને નિષ્ણાંતોના મતે સાતમા પગાર પંચ હેઠળ આવું પગલું લેવામાં આવ્યું નથી અને ડીએમાં વધારો એ જ રીતે ચાલુ રહેશે જે રીતે હાલમાં કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે, જે દરેક કર્મચારી અને પેન્શનર માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો કર્મચારીઓ અને પેન્શનધારકોના 53% ડીએના બાકી અને 18 મહિનાના એરિયર્સ અંગેના સારા સમાચાર આવ્યા છે. આ સાથે 20 નવેમ્બરે પેન્શનરો માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. તો ચાલો જાણીએ આ બધા સમાચારો પર નજીકથી નજીકથી નજર નાખીએ. તો ચાલો જાણીએ તમામ સમાચાર. તો ડીએ એરિયરમાં વિલંબ પર વ્યાજની ચૂકવણી. કર્મચારીઓ અને પેન્શનરોનું મોંઘવારી ભથ્થું 50%થી વધારીને 53% કરવામાં આવ્યું છે, પરંતુ હજુ પણ તે કર્મચારીઓ અને પેન્શનરોના ખાતામાં ચૂકવવામાં આવ્યું નથી અને 4 મહિનાનું એરિયર્સ ચૂકવવામાં આવ્યું નથી. તો નિયમો અનુસાર સપ્ટેમ્બર કે ઓક્ટોબર મહિનામાં ચૂકવણી કરે તે જોઈતી હતી, પરંતુ સરકાર જાણી જોઈને વિલંબ કરી રહી છે. આવી સ્થિતિમાં કર્મચારીઓ અને પેન્શનરોની એક જ માંગ છે કે વિલંબની રકમ વ્યાજ સહિત ચૂકવવામાં આવે. તો સરકાર હંમેશા તેના પેમેન્ટમાં જાણી જોઈને વિલંબ કરે છે. આવી સ્થિતિમાં સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાને ધ્યાનમાં રાખીને વિલંબ પર વ્યાજ ચૂકવવું જોઈએ. તો જાન્યુઆરી 2025થી ડીએમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વખત વધારો કરવામાં આવે છે, એકવાર જાન્યુઆરી મહિનામાં અને બીજી વખત જુલાઈ મહિનામાં. તો હવે જાન્યુઆરીથી કુલ મોંઘવારી ભથ્થું 50% હતું અને જુલાઈ 2024થી કુલ મોંઘવારી ભથ્થું 53% થઈ ગયું છે. તો હવે જાન્યુઆરી 2025થી કુલ મોંઘવારી ભથ્થું કેટલું હશે તેનો ડેટા દર મહિને શિમલાના લેબર બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવે છે અને કેવી રીતે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તે સંપૂર્ણપણે આ આંકડા પર નિર્ભર છે, પરંતુ આ આંકડો હજુ સુધી બહાર સરકારે પાડ્યો નથી. તો સામાન્ય રીતે આ ડેટા દર મહિનાના છેલ્લા દિવસે એટલે કે 31મી ઓક્ટોબર સુધીમાં જાહેર થવો જોઈએ, પરંતુ સરકાર તેને જાહેર કરવામાં વિલંબ કરી રહી છે. તો 18 મહિનાની ગ્રેચ્યુઇટી અને જીવંત રોકડ રકમ મળવાનું શરૂ થાય છે. જેમ તમે જાણતા હશો કે 1 જાન્યુઆરી 2020 અને 30 જૂન 2021 વચ્ચેના કોરોના સમયગાળા દરમિયાન ડીએ સ્થિર કરવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં આ દરમિયાન નિવૃત્ત થયેલા કર્મચારીઓને 17% ડીએ સાથે ગ્રેચ્યુઇટી અને રજા રોકડ રકમમાં ચૂકવવામાં આવી હતી. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.